ચરજ નેટવર્કનો આ ઉપક્રમ એ સામાન્ય ઉપક્રમ નથી. કવિ દુનિયાની ઘણી બાબતોને જીવંત રાખે છે, પણ આ ચરજ નેટવર્ક એણે આ કવિને જીવંત રાખ્યા છે. અને કવિ એટલે કેવા કે જેમના જીવનમાં ખુમારી ગમે તે સંજોગોમાં ટકી રહી. ભાષાકર્મ તો સારું ખરું જ, પણ ઉત્તમ ભાષાકર્મ ઉપરાંત ઉત્તમ જીવન. અને આશા રાખીએ કે બાપુભાઈ ગઢવી એક આવા ઉત્તમ પ્રકારના કવિ આપણી યુવાન પેઢી સુધી પહોંચે. ચરજ નેટવર્કને અને ગુજરાત સાહિત્ય અકાદમીને આ કાર્યને પ્રોત્સાહન અને હૂંફ આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન.